કડોદરામાં ગેસ સિલિન્ડર પરત માંગવા બાબતે ઝઘડો કરી પિતા પુત્ર પર ચપ્પુના ઘા ઝીંકાતા પુત્રનું કરુણ મોત થયું હતું. હત્યાના ગુનામાં સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે હત્યારા બે ભાઈને પકડી પાડ્યા હતા. કડોદરા નગરમાં આવેલી શ્રીનિવાસ સોસાયટીમાં રહેતા રાકેશભાઈ ગુણવંતભાઈ મોદી તથા તેમનો પુત્ર પ્રતિકભાઈ રાકેશભાઈ મોદી કરિયાણાની દુકાન ચલાવે છે. તેમણે હરેશ લોખંડેને ગેસ સિલિન્ડર વાપરવા આપ્યો હતો, જે સિલિન્ડર પરત માંગવા છતાં લોખંડિયા અને કાલુ નામના બે સગા ભાઈએ માથાકૂટ કરી હતી. બંને ભાઈઓએ ઉશ્કેરાઈ જઈ રાકેશભાઈ મોદી તેમજ તેમના પુત્ર પ્રતિકભાઈ ઉપર ચપ્પુ વડે હુમલો કરી ગંભીર રીતે ઘાયલ કર્યા હતા. બંનેને તાત્કાલિક વડોદરાની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા હતા. તેમની હાલત વધુ ગંભીર બનતા સુરત સ્મીમેર હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં તબીબી સારવાર દરમિયાન પ્રતિકભાઈ મોદીનું મોત નીપજ્યું હતું. કડોદરા પોલીસે આ મામલે હત્યા અને હત્યાની કોશિશનો ગુનો નોંધ્યો હતો. હત્યા કરી સુરત ભાગી આવેલા બંને આરોપી હરેશ ઉર્ફે લોખંડે સંતોષ પાન પાટીલ અને સાગર ઉર્ફે કાલુ સંતોષ પાન પાટીલને ભેસ્તાન રેલવે સ્ટેશન પાસેથી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યા હતા.